દમણ દરિયામાં વીસ ફૂટ ઊંચા મોજા ઉછળતા નમોપથ બીચ પર પાણી ફરી વળ્યા સંઘ પ્રદેશ દમણમાં ભારે વરસાદ પડ્યો હતો દરિયામાં પ્રચંડ મોટા મોટા મોજા ઉછળ્યા હતા વીસ ફૂટથી વધુ ઊંચા મોજા ઉછળતા લોકો ભીજા નજરે પડ્યા હતા દમણના નમો પથ બીચ પરથી દરિયાના ઊંચા મોજા ઉછવી રસ્તા પર આવ્યા હતા દમણના દરિયામાં કરંટ જોવા મળ્યો લોકોએ મોટા મોજામાં સેલ્ફી લઈ મજા માણી હતી સમુદ્રનું પાણી માર્ગ પર ફરી વળ્યું સહેલાણીઓ દરિયાઈ મોજાની મજા માણી હતી